હેલો મિત્રો, કેમ છો? મજામાં? તુવેર ટોઠા તો તમે ઘણા ખાતા હશે, પણ આજે હું લઈને આવી છું તુવેર ધમાકા મસાલા. બહુ જ સરસ અને સાથે એકદમ ટેસ્ટી હશે. તો તમે જોઈ શકો છો, મેં તુવર 10 કલાક પલાળી દીધા હતા રાતે, સરસ પલળી અને રેડી થઈ ગયા છે. પછી 2 પાણી વોશ કરી લીધા છે અને થોડું પાણી નાખી અને લઈ લીધા છે કુકરના અંદર, અને 5 સીટી મારી અને બાફી લેવાના છે. પાણી સુધી કુકરના અંદર નાખી દઈશું. થોડી હળદર નાખું છું, થોડું મીઠું નાખું છું. કુકર બંધ કરી દઈશું. તુવેરને સરસ બાફી લેશું. તુવર આપણા બફાઈ ગયા છે. કુકર બી આપણું મસ્ત થઈ ગયું છે. એક લોડાની કઢાઈ લેવાની છે. કઢાઈના અંદર આપણે સરસોનું તેલ નાખીશું, 1 ચમચા એટલું. તમે નોર્મલ જે તેલ ખાતા હોય એ બી નાખી શકો, પણ સરસોના તેલના અંદર એકદમ બહુ સરસ બને છે. તજનો ટુકડો, થોડું જીરું, થોડા લવિંગ, 2-4 થોડા કાળા મરી, ડુંગળી અને મરચાં. ઝીણી સમારી લીધી છે ડુંગળી. તમારા જોડે સૂકા મસાલા જે બી હોય તમે નાખી શકો છો. મેં મરી, લવિંગ, ઇલાયચી અને તજના ટુકડા નાખ્યા છે અને લાલ મરચાં નાખ્યા છે. એક ગાંઠ લસણ ફોલી અને વાટી લીધું છે અને 5થી 6 નંગ મરચાં ઝીણા સમાર્યા છે લીલા. સરસ મજાનું સાંતળી લેશું. તુવરનું ઢાંકણ ખોલી દીધું છે. તુવર પણ આપણે સરસ મજાની બફાઈ ગઈ છે. ડુંગળી, લસણ સરસ શેકાઈ ગયા છે. તો હવે આપણે એક ઝીણું સમારેલું ટામેટું નાખું છું. ટામેટા બી થોડી વાર આપણે તેલના અંદર શેકી લેશું. હવે આપણે મસાલા કરી લેશું. 1 ચમચી મરચું નાખું છું, થોડી હળદર નાખું છું, થોડું મીઠું નાખું છું. પહેલાં બાફતી વાર હળદર મીઠું આપણે નાખેલું છે. ફ્રેશ કૂટેલું ધાણા જીરું, હિંગ નાખવાની બાકી રહી ગઈ હતી, થોડી હિંગ નાખી દઉં છું. મસાલાને સરસ મિક્સ કરી દઈશું. 2 મિનિટ જેવું મસાલાને શેકાઈ જવા દેશું. તમે પીસેલો ગરમ મસાલો નાખવો હોય તો નાખી શકો છો, પણ મેં સૂકા મસાલા નાખ્યા છે એટલે મસાલો નથી નાખતી. હવે આપણે રેડી થઈ ગયો છે મસાલો. આપણા બાફેલા તુવર નાખી દઈશું. થોડુંક એવું પાણી છે, પાણી સાથે નાખી દઈશું. તુવર નાખ્યા પછી સરસ મિક્સ કરી દઈશું.
5 મિનિટ જેવું આવી રીતે મસાલામાં અંદર તુવરને પાકવા દેશું. તુવરના અંદર પાણી ભરી ગયું છે. હવે આપણે અંદર ઝીણા સમારેલા ફ્રેશ ફ્રેશ લીલા ધાણા નાખવાના છે. ધાણા ભરપૂર નાખવાના છે. ધાણાથી ટેસ્ટ બહુ જ સરસ આવે છે. મિક્સ કરી દઈશું. એકદમ સુપર બની અને રેડી થઈ ગયા છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઉં અને સર્વ કરીશું. એક પ્લેટ લીધી છે. પ્લેટના અંદર આપણે સર્વ કરીશું. એકદમ મસ્ત રીતે એને સજાવવાના છે આપણે. હજી તો એને સજાવશું એટલે બહુ જ સરસ દેખાશે અને ખાવામાં પણ બહુ જ સરસ લાગે છે. આ બધા જ આપણે આવી રીતે પ્લેટના અંદર નીકાળી દઈશું. પ્લેટના અંદર નીકાળી દીધા છે. હવે અંદર ઝીણી સમારેલી ડુંગળી નાખવાની છે. હવે આપણે દાડમના દાણા નાખીશું થોડા, પછી લીલા દાણા થોડા નાખું છું. હવે નાખવાની છે આપણે ઝીણી સેવ. ઝીણી સેવ નાખ્યા પછી થોડા પાછા દાડમના દાણા નાખી દઈશું. લીલા લસણવાળા તુવર ટોઠા તો તમે બહુ જ ખાધા હશે, પણ આજે મેં બનાવ્યા છે એવી રીતે એકવાર જરૂરથી બનાવજો. હેલ્ધી છે, ટેસ્ટી છે અને એકદમ સુપર ન્યૂ રેસીપી છે. કાલે આવી નવી રેસીપી સાથે. Bye bye. તમે અને તમારા બાળકોનું, પરિવારનું ધ્યાન રાખજો.